કાર્યક્રમની શરૂઆત કાર્યક્રમના અધ્યક્ષ અને દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત જિલ્લા શિક્ષણાધિકારીની તાલુકાના ટીપીઓ અને મહેમાનો દ્વારા સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરાવીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો. આ પ્રસંગે વયનિવૃત્ત આચાર્ય શિક્ષક અંબારામભાઈ જોશી દિયોદર તાલુકાના અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં 38 વર્ષ સુધી પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ કાર્ય કરી બાળકોનો અને વિદ્યાર્થીઓના જીવનમાં ઉજાસ ફેલાવ્યો છે. ત્યારે આવેલા મહેમાનો, શિક્ષકો અને દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ દ્વારા નિવૃત્ત શિક્ષકને ભાવસભર ખૂબ શુભકામનાઓ પાઠવી શેષ જીવન પરિવાર, સમાજ અને રાષ્ટ્રકામ માટે સેવા સ્વરૂપે વ્યતીત કરો એવી શુભકામનાઓ પાઠવી હતી.
38 વર્ષના શૈક્ષણિક કાર્યક્રમના સર્વોત્તમ શિખર સમૂહ બહોળી સંખ્યામાં મારા શિક્ષક મિત્રો અને અધિકારી પદાધિકારીગણો મારા ભાવદર્શન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ હું રાજીપો વ્યક્ત કરું છું અને એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારી જીવનનું જે સર્વોત્તમ શિખર કહેવાય એવા શિખર સમા કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકોએ મને જે પ્રેમ આપ્યો છે, ઉત્સાહ આપ્યો છે અને મારા જુસ્સો વધાર્યો છે, એ બદલ સર્વનો દિલથી આભાર વ્યક્ત કરું છું.